નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની શું માંગ છે? થોડા દિવસ પહેલા એટલે કે પરિણામ જાહેર થયા પછી ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો ગાંધીનગર શહેરના સેક્ટર અગિયાર રામકથા મેદાન ખાતે પહોંચ્યા હતા, જેને લઈ રામકથા મેદાન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું કે બે હજાર બાવીસમાં આ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી હતી.
આઠસો ત્રેવીસ પદ માટે આઠ લાખ અરજીઓ થઈ હતી અને તેમાંથી ચાર લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષા સીબીઆરટી પદ્ધતિ લેવાઈ હતી, જેમાં નોર્મલાઇઝેશન સિસ્ટમ અપ્લાય કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના માર્ક્સ જાહેર થવા જોઈએ તે અંગે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ના પાડવામાં આવી છે, જેને લઈ ઉમેદવારોની માંગ છે કે નોર્મલાઇઝેશન પહેલાના અને પછીના માર્ક્સ જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે અને સાથે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓમાં વધારો કરવામાં આવે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.